તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને વહેલી સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ છે. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. અને તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આ કયો વિડીયો છે. તો આપણે મારા બા ગયા છે કાલના દ્વારકા ગયા છે. તો આપણે જાત્રામાં જાય એટલે ઘર બાર આપણે સાથિયા તો કરવા પડે. તો આ સવાર સવારમાં આપણે સાથિયા કરવાના છે પહેલાં. તો હાલ આપણે પહેલાં સાથિયા કરી.
મારો વરે ઊંધો જ છે દાદા. હવે કરો.
હાલો મિત્રો, આપણે હવે હાથિયા કરીને આપણે વ્યાવા છીએ અંદર. હવે આપણે સવાર સવારનો થોડોક નાસ્તો કરવાનો છે. તો આપણે નાસ્તામાં છે છા છે, ઘીવાળી રોટલી છે, તો ઘીવાળી રોટલી છે, દહીં છે, સમારેલું છે. તો હાલો આપણે સવાર સવારમાં થોડો ઘણો નાસ્તો કરી લેવી. હાલો મિત્રો, આપણે સવારનો નાસ્તા પાણી કરીને હવે વાગી જશે 8 વાગી જશે. હવે આપણે જવાનું છે કામે. તો આજે હવે આપણે કામે જવાનું છે. તો હાલો આપણે કામે જઈએ અને બપોરે આવીશું જમવા. હાલો પેલા ટાણે કામે જવાનું છે, પેલા કામે જવાનું. હાલો મિત્રો, તો આપણે હવે સવાર સવારમાં આપણે નાહી ધોઈને અને નાસ્તો પાણી કરીને આપણે કામે વયા ગયા હતા અને હવે આપણે વિયાવાસી ઘરે. ઘરે વિયાવાસીને ઘડીક આપણે બેહીને ફ્રેશ થઈને પછી વિડીયો કરી દીધો છે ચાલુ. તો આજ આપણે વિડીયોમાં કેવું રહ્યું છે, તો કેવો તમને વિડીયો લાગ્યો છે. મારા બા ગયા છે કાલનાની પમદીના ગયા છે દ્વારકા અને સોમનાથની બાજુ ગયા છે. આગળ વિડીયો કોલ આવ્યો તો અટાણે છે બે દ્વારકા છે અને હવે કાલકમાં વયા છે લગભગ. અને એને તો અહીંયા ગોઠે છે તે કે તમને ગોઠે છે કે એમ કહેતા હતા. મેં કીધું અમને તો કાંઈ ગોઠતું નથી, તમે ઘરે વયા હોય કે કાંઈ લાવવું છે અહીંથી એમ કહેતા હતા. ના ભાઈ ના, મેં કીધું કાંઈ લાવવું નથી, મેં કીધું તમે વહી આવો. તો એ કાલ વહી આવે છે. અને બસ હવે આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો તમને કેવો વિડીયો લાગે, તો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.